નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે મોટા સમાચાર. સસ્પેન્ડેડ સાત અધિકારીના રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે લીધા નિવેદન. લાયસન્સના નિયમો અંગે તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી. કયા અધિકારીની કેવી ભૂમિકા રહી છે તે અંગે સઘન પૂછપરછ કરાઈ. અધિકારીઓનો આરોપી તરીકે સમાવેશ કરવો કે નહીં, હવે પૂછપરછના આધારે તે નિર્ણય લેવામાં આવશે. પોલીસ કમિશનર બ્રિજેશ ઝાના માર્ગદર્શન બાદ આગળ નિર્ણય લેવાશે. અધિકારીઓની પણ પૂછપરછ કરવામાં આવી છે, સઘન પૂછપરછ, કારણ કે જે રીતના નિવેદન નોંધાયા છે ત્યારબાદ શંકાની સોય અને જે પણ દોષનો ટોપલો છે એ સીધો પોલીસ અધિકારીઓ પર આવી રહ્યો છે. ત્યારે પોલીસ અધિકારીઓ જે છે તેમનું પણ આજે નિવેદન અને નોંધવામાં આવ્યું, તેમની પૂછપરછ પણ કરવામાં આવી છે. સઘન પૂછપરછ કરીને એ જાણવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે આખરે આરોપીઓ તરીકે અધિકારીઓને સામેલ કરવા કે કેમ, અહીં તેમની શું ભૂમિકા રહી હતી. આ દુર્ઘટના જે અગ્નિકાંડ સર્જાયો, અગ્નિકાંડમાં આટલા લોકોના જીવ ગયા, તેની પાછળ તેમની કેટલી ભૂમિકા છે તેને લઈને આ નિર્ણય કરાશે. પોલીસ કમિશનર બ્રિજેશ ઝાના માર્ગદર્શન બાદ આગળનો નિર્ણય કરાશે કે કોને કોને આરોપીઓમાં સમાવિષ્ટ કરવા કે કેમ. અત્યારે સઘન પૂછપરછ જે ચાલી રહી છે, આ પૂછપરછ બાદ આ નિર્ણય લેવામાં આવશે. જે સસ્પેન્ડેડ સાત અધિકારીઓ છે, જેમાં ન માત્ર પોલીસના અધિકારીઓ પરંતુ અન્ય વિભાગના અધિકારીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર અને ટાઉન પ્લાનર વિભાગના અધિકારી પણ સામેલ છે. આ તમામ અધિકારીઓ જેમની પૂછપરછ કરવામાં આવી રહી છે તેમને સસ્પેન્ડ તો કરવામાં આવ્યા, પરંતુ શું તેમની ભૂમિકા જે છે એ ભૂમિકા બાદ તેમને સજા થવી જોઈએ, તેઓ કેટલા જવાબદાર છે આ ઘટના પાછળ, આ તમામ સવાલોના જવાબ મેળવવા માટે પૂછપરછ ચાલી રહી છે. લાયસન્સના નિયમો અંગે આ તમામ અધિકારીઓની પૂછપરછ કરી સ્થિતિ જાણવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આખરે શું કારણ, કેવા એ પરિબળ કે જેના કારણે આ દુર્ઘટના ઘટી, અધિકારીઓનો ત્યારબાદ આરોપી તરીકે સમાવેશ કરવો કે કેમ તેને લઈને નિર્ણય કરવામાં આવશે. અહીં સૌથી મોટી જે ચૂક હતી સુરક્ષાને લઈને, ફાયર સેફટીની સુરક્ષા જ ન હતી. આ જે નિવેદન ફાયર વિભાગ તરફથી એફઆઈઆરમાં નોંધાવવામાં આવ્યું હતું તેને લઈને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. શું પાલિકા પ્રશાસન તરફથી આ અંગે કોઈ ધ્યાન આપવામાં આવ્યું હતું તેને લઈને પણ તપાસ કરવામાં આવી અને અધિકારીઓના નિવેદન નોંધવામાં આવ્યા છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, જે અધિકારીઓ છે સસ્પેન્ડેડ અધિકારીઓ, તેમની પૂછપરછ કરવામાં આવી છે અને ત્યારબાદ તેમની ભૂમિકા નક્કી કરીને તેમને આરોપી તરીકે સમાવવા કે કેમ તે અંગે નિર્ણય લેવાશે. શું વધુ અપડેટ?
અમિતા, ચોક્કસપણે જેટલા પણ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પીઆઈ હોય, આરએનબીના અધિકારીઓ હોય, કોર્પોરેશનના અધિકારીઓ હોય, તમામ જે અધિકારીઓ છે જેમને સસ્પેન્ડ કરવામાં આવી છે, તમામને સાથે સાત અધિકારીઓના નિવેદનો છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની અંદર લેવામાં આવ્યા છે. હાલની જો વાત કરું તો તેને સતત બીજા દિવસથી જ તેને ત્યાં બોલાવી લેવામાં આવ્યા હતા અને ત્યાં જ હાલ પણ ક્રાઇમ બ્રાન્ચની અંદર જ તેઓની અત્યારે રાખવામાં આવ્યા છે. જે રીતના નિવેદનો લેવામાં આવ્યા છે ત્યારબાદ કેની ભૂમિકા શું હતી, કારણ કે જે રીતના વાત કરવામાં આવે લાયસન્સ લેવા માટેની જે પ્રક્રિયા માત્ર બે સ્થળો ઉપરથી જ થઈ હતી, પીડબ્લ્યુડી આરએનબી વિભાગ છે તેમાં અને સાથે પોલીસ તંત્રમાંથી. પોલીસ તંત્રના સ્પેશિયલ બ્રાન્ચ જે લાયસન્સ વિભાગ છે ત્યાં પણ જે લાયસન્સ આપવાની હોય છે પ્રક્રિયા થઈ હતી, તેની ફાઇલો પણ હજી સુધી ચકાસણી નથી થઈ. એ ચકાસણી થયા બાદ પણ સામે અનેક વસ્તુઓ સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે લાયસન્સની અંદર જે સહી કરવામાં આવતી હોય છે તેની સહી કોની છે તે પણ એક સામે વાત આવી રહી છે. બીજી બાજુ અમિતા, એ પણ વાત સામે આવી રહી છે કે જે અધિકારીઓ છે તેઓના નિવેદન બાદ એક અધિકારીએ જે કંઈ તપાસનીશ અધિકારીને સ્પષ્ટ કહ્યું છે કે જો મારું નામ આવ્યું છે તો આ જે તપાસમાં કયા ઉચ્ચ અધિકારીએ મને કહ્યું હતું ને તેના કારણે આ મેં કર્યું છે, તેનું નામ પણ હું લખાવાનો છું. આના કારણે હવે પોલીસ છે તે પણ મૂંઝવણમાં આવી છે, કારણ કે જો તેને આરોપી બનાવે છે તો પાછળ આઈપીએસ અધિકારીઓ પણ આમાં સંડોવણી ખુલે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. એટલે કારણ કે ઉચ્ચ અધિકારીના માર્ગદર્શન હેઠળ જ આ લાયસન્સ આપવામાં આવ્યું હોવાની વિગત છે તે સ્પષ્ટ સામે આવી રહી છે, પરંતુ તેને લઈને હવે અધિકારીઓ છે, તપાસનીશ અધિકારીઓ છે તે મૂંઝવણમાં મુકાણા છે, જેને જ લઈને જે નવા પોલીસ કમિશનર હાલ હાજર થયા છે બ્રિજેશ ઝા, તેનું પણ માર્ગદર્શન છે તે લેવામાં આવશે કે હવે આ અધિકારીઓમાંથી કયા કયા અધિકારીઓને આરોપી બનાવવા અને તેમની ધરપકડ કરવી. બીજી બાજુ અમિતા, એ પણ એક સમાચાર સામે આવી રહ્યા છે કે જે વોર્ડ વોર્ડ નંબર દસ છે તેની વોર્ડ ઓફિસ છે તેના વોર્ડ અધિકારી જે હોય છે આગ લાગ્યા પછી ચાર દિવસથી તે પોતાની ઓફિસે પણ નથી આવ્યા. એટલે સવાલ એ પણ ઉત્પન્ન થાય છે, જે રીતના ગત રોજ આપણે કહ્યું હતું કે મોરબીની જે ઘટના બની છે અને ત્યારબાદ કોર્ટની ઝાટકણી બાદ મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી ને આજે તેને જ લઈને ક્યાંક જો વોર્ડ ઓફિસરનું નિવેદન નવા મ્યુનિસિપલ કમિશનર લે તો સાચી ખબર પડશે કે કોર્પોરેટર, કોર્પોરેટરથી બાદ ટાઉન પ્લાનર, ટાઉન પ્લાનરથી બાદ કમિશનર સુધી પણ રેલો આવે તેવી શક્યતાઓ છે. એટલા માટે છેલ્લા ચાર દિવસથી તે પણ હાજર નથી જોવા મળ્યું, કારણ કે તેની જવાબદારી હોય છે વોર્ડની અંદર ગેરપ્રવૃત્તિઓ કે બાંધકામ થતું હોય છે તો તેના સીધી તેની નિગરાની હેઠળ કામગીરી કરવાની હોય છે અને તે જ ટાઉન પ્લાનિંગ હોય કે અલગ અલગ અધિકારીઓને જાણ કરતા હોય છે. બીજી એક મહત્વની વાત એ પણ સામે આવી છે કે જે ટાઉન પ્લાનિંગ મુખ્ય ટાઉન પ્લાનર જે સાગઠિયા છે તેની બદલી કરવામાં આવી છે. પરંતુ જે નવા ટાઉન પ્લાનર પંડ્યા છે તે આ ભ્રષ્ટાચારી જગ્યા ઉપર આવવા નથી માંગતા, ચાર્જ નથી લીધો, તે માટે ફરીથી પાછા સાગઠિયાને ચાલુ રાખવામાં આવ્યા હોવાની વિગત પણ સામે આવી છે. એટલે કહી શકાય કે જે રીતના ટાઉન પ્લાનિંગ છે તે ભ્રષ્ટાચારનું મૂળ ગણવામાં આવે છે, કારણ કે જો તપાસ કરવામાં આવે તો અનેક અધિકારીઓના તપેલા ચડે તેવી પણ પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. એટલે કહી શકાય કે એક બાદ એક પુરાવા અને એક બાદ એક તપાસ તો શરૂ થઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કયા અધિકારીને કેવી રીતના બચાવવા તેનું આખું કાઉન્ટડાઉન શરૂ થયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કાગળ ઉપરથી જ છટકબારી ગોતવાની તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. ચાર ચાર દિવસ વીત્યા, જે સાત અધિકારીઓ સસ્પેન્ડ થયા છે તેને ક્રાઇમ બ્રાન્ચે બેસાડી રાખ્યા છે. જો આરોપી નથી તો પછી હજી સુધી તેમને મુક્ત કેમ નથી કરવામાં આવ્યા? એટલે કેવી રીતના તેમની ધરપકડ કરવી, શું કરવું, તેને લઈને હવે જે નવા પોલીસ કમિશનર છે બ્રિજેશ ઝા તેનું માર્ગદર્શન માંગવામાં આવ્યું છે. કોની કઈ પ્રકારની ભૂમિકા હતી તેનું પણ નિર્ણય લેવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના જે આખી તપાસ છે અગ્નિકાંડને લઈને તેમાં બચાવવા કેવી રીતના, કેને આરોપી બનાવવા તે સૌથી વધારે મૂંઝવણભરી કામગીરી અત્યારે પોલીસ માટે છે. બીજી વાત એ છે કે મુખ્ય આરોપી હિરેન જે છે, જે તેમના પર જે મૃતદેહ છે તે મળ્યો છે, તેને પણ અગ્નિકાંડ જે થયો હતું તેમાં પણ તેમનો શબ મળ્યો છે અને ગત રોજ તેના ડીએનએ રિપોર્ટ પણ આવી ગયા છે અને આજે તેમનો મૃતદેહ છે તે પ્રકાશનો સોંપવામાં પણ આવશે. એટલે કહી શકાય પ્રકાશ જૈન જે મુખ્ય આરોપી તરીકે ગણવામાં આવતો તેમનું સૌથી વધારે સાઠથી સિત્તેર ટકાનું ફંડ જે આખું જેનું રોકાણ છે તે આમાં હતું, તે પાર્ટનરશીપમાં હતો, એટલે તેનું પણ મોત થયા હોવાની વિગત ગત રાત્રિના સામે આવી છે. એટલે હવે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, જે રીતના આખી તપાસ થઈ છે, સીટ બે સીટની રચના થઈ છે, એક રાજકોટ જે તપાસ કરી રહ્યું છે તેમાં પણ સીટની રચના થઈ છે, બીજી ગુજરાત સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી છે. સૌથી મોટો સવાલ એક ઉત્પન્ન થયો છે અમિતા, કે જેમાં લાયસન્સ જ્યાંથી ઇસ્યુ થયું છે પોલીસ કમિશનર ઓફિસની લાયસન્સ બ્રાન્ચમાંથી, આ લાયસન્સ બ્રાન્ચમાંથી આ ફાઇલને હજી સુધી અડવામાં જ નથી આવી. કઈ રીતના લાયસન્સ ઇસ્યુ થયું છે, શું છે, એટલે આ ફાઇલ હજી ત્યાં જ પડી હોવાની વિગત સામે આવી રહી છે. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ તપાસ છે તે ખરા દિશામાં જાય છે, ખરા વેમાં જાય છે, તેના ઉપર પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. અને જે રીતના વાત કરીએ, ગત રોજ કોંગ્રેસે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને કહ્યું હતું કે હજી પણ અનેક લોકો મિસિંગ છે, પરંતુ આંકડો છુપાવવામાં આવી રહ્યો છે. તેને લઈને રાજકોટ એસઆઈટી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તૈયાર કરવામાં આવી છે તેણે અલગ અલગ ચાર નંબરો પણ જાહેર કર્યા છે. જો કોઈ પણ મિસિંગ હોય તો તેઓને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાની જાહેર જાણ છે તે કરવાની જાહેરાત પણ કરી છે. એટલે કહી શકાય કે હવે અલગ અલગ દિશાઓમાંથી તપાસ તો થઈ રહી છે, પરંતુ જે ઉચ્ચ અધિકારીઓને બચાવવા માટેનો તખતો પણ તૈયાર થતો હોય તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ સૌથી મોટો સવાલ સરકાર સામે પણ થઈ રહ્યો છે. જે રીતના કોર્ટે મોરબીમાં ઘટના પછી સરકારને કહ્યું હતું કે મોરબી નગરપાલિકાને સુપરસીડ કેમ ન કરવી, કારણ કે નેતાઓ પણ એટલા જ જવાબદાર છે, કારણ કે તેઓએ માત્ર નેતા બની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે મેયર બનીને ત્યાં જ નથી બેસવાનું, રિબીનો નથી કાપવાની, પરંતુ લોકોની ચિંતા કરવાની છે, એટલા માટે તમને ત્યાં બેસાડ્યા છે. જો કોર્ટ ચાટકણી કરે તે પહેલા જ સરકારે આ નિર્ણય લેવો એ પણ જરૂરી છે.
જી
જે અમિતા,
જી જોડાયેલા રહેજો. તો અત્યારે સવાલો તો ઘણા ઉઠી રહ્યા છે અને રાજકોટના આ ગેમ ઝોનના અગ્નિકાંડ માટે જે તપાસ ચાલી રહી છે, તપાસને લઈને પણ એસઆઈટી પર શંકા ઊભી થઈ છે. ગેમ ઝોનની મંજૂરી મુદ્દે અધિકારીઓને શું બચાવવાનું કારસ્તાન ચાલી રહ્યું છે, આ સવાલ ઉઠી રહ્યા છે. જેસીપી, એન્જિનિયર, પીઆઈને બચાવવાનું કારસ્તાન હોવાની આશંકા છે. મંજૂરીની ફાઇલ અંગે હજુ એસઆઈટીએ કોઈ તપાસ નથી કરી. મંજૂરીની આ ફાઇલમાં કેટલાય રહસ્ય હોઈ શકે છે તેવી પણ ચર્ચા અત્યારે ઉઠી છે, પરંતુ આ ફાઇલની હજુ સુધી કોઈ તપાસ નથી કરવામાં આવી, જેને લઈને પણ સવાલ ઉઠ્યા છે. રહીમ, આપે હમણાં જે જણાવ્યું હતું કે જે રીતે મંજૂરીની ફાઇલ છે, આ મંજૂરીની ફાઇલને હજુ અડવા પણ નથી અડવામાં પણ નથી આવી. સવાલ એટલા માટે જ ઉઠી રહ્યા છે. એક તરફ તપાસની વાત કરવામાં આવે છે, મોટા બણગા ફૂંકવામાં આવે છે, પણ જો આ જ રીતે તપાસ થઈ રહી છે તો સવાલ તો થવાના.
ચોક્કસપણે અમિતા, એ જ મોટો સવાલ છે. જો તમે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, ચાર ચાર દિવસથી ક્રાઇમ બ્રાન્ચની અંદર પૂછપરછ કરવામાં આવી રહી છે. જો પૂછપરછ કરવામાં આવતી હોય તો વધીને ચોવીસ કલાક કે અડતાલીસ કલાક, ચાલો ચાર દિવસથી તેને રાખ્યા છે, શું કારણે? એનું કારણ પણ એક છે, જે રીતના અંદરથી વાત મળે છે કે જો એક પણ અધિકારીને આરોપી બનાવવામાં આવે તો પછી અધિકારીઓ છે તે ઉચ્ચ અધિકારીઓની પોલ ખોલશે, કારણ કે જે લાયસન્સની પ્રક્રિયા છે, એક પણ નાનો વ્યક્તિ છે તે ઉચ્ચ અધિકારીના માર્ગદર્શન સિવાય કોઈ પણ પ્રક્રિયા કરતો નથી. જો ખોટું જણાઈ આવે છે તો એ પ્રકારનું એણે રિપોર્ટ તો તૈયાર કર્યો જ હોય છે, પરંતુ ઉચ્ચ અધિકારીએ તેમના કહેવાથી એણે આખો આ રિપોર્ટ બદલાવવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. એટલા માટે જ આ સાતે સાત અધિકારીઓને હાલ ક્રાઇમ બ્રાન્ચની અંદર જ બેસાડી રાખવામાં આવ્યા છે, તેના નિવેદનોના નામે ત્યાં બેસાડી રાખવામાં આવ્યા છે. ખરા અર્થમાં જો આરોપી છે તો પછી તેમની અત્યાર સુધીમાં ધરપકડ કેમ નથી કરવામાં આવી? જે લાયસન્સ બ્રાન્ચ છે કે જ્યાંથી લાયસન્સ ઇસ્યુ થયું છે તેમાંથી આ લાયસન્સ આપવાની જે ફાઇલ છે તેમાં કયા પ્રકારની પ્રક્રિયા થઈ છે, તે પણ હજી ચકાસણી નથી કરવામાં આવી. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, જે એસઆઈટીની રચના થઈ છે, તપાસની વાતો કરવામાં આવે છે, તે પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. ગતરોજ ચીફ ફાયર ઓફિસરે પણ કહ્યું હતું કે જ્યારે કોઈ પણ લાયસન્સ ઇસ્યુ થતું હોય છે પોલીસ દ્વારા, તો પોલીસે ફાયર એનઓસી માટેનો અભિપ્રાય છે તે લેવાનો હોય છે ફાયર બ્રિગેડમાંથી, એ પણ લેવામાં નથી આવ્યો. એટલે આખો આ ઢાક પીછોડો કરવાનું જે કારસ્તાન છે તે થઈ રહ્યું હોવાની વિગત સામે આવી. એટલે સૌથી મોટો સવાલ છે કે ખરા દિશામાં તપાસ થશે કે પછી તપાસના નામે નાટકો થઈ રહ્યા છે. સાત અધિકારીઓને તમે સસ્પેન્ડ કર્યા છે, તેઓના નિવેદનના નામે બેસાડી રાખ્યા છે, તો પછી ધરપકડ કેમ નહીં?
જી
આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. જી અમિતા.
બિલકુલ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ અને જાણકારી આપવા બદલ. તો જે રાજકોટના ગેમ ઝોનના અગ્નિકાંડમાં એસઆઈટીની તપાસ છે તેના પર પણ હવે શંકાની સોય સધાઈ છે.